અલ્યા, અમને કોઈ સંસેડે તો ચડે એને.
તો જાય છે.
હા, મોટા પેલો ઢાળિયો અમો કરતા હું થોડો.
પીવું.
હા, ઢાળિયો આપણે નહીં તૂટી જાય, પેલા સોનો આપણે પોણે ઢાળિયો ઢાળિયો તૂટી ગયો.
આપણે ચમકાનું કદી ભેંસો વાળી જીતી દીધી.
કને આવી છે?
એટલે શી ખબર તને આવી ગઈ.
કને આવી છે?
એટલે કીધું રમણ ભમણ કરી નાખી.
એવું?
પણ
હા, હું પેલો ઢાળિયો અમો કરતા હું છો.
આજે જા કરતો હતા.
હા.
હો, જા તું કરતો હોય ને તો હું કોઈ હોય.
હા. હા, એવું? હા.
હા, હેલો તા.
આબુ લેડો કરો ને તમે થોડા
હા, માટલો લઈ લો, કોઈ મેલ તો બહુ પડે.
લઈ લો, હેડો, તરસ લાગે પીવા તમે.
ઢાળિયાને શું છે ખબર છે?
હમ.
જરા જોઈને કરવાનું હો કામકાજ તો ઢાળિયાનું.
ના ના, ઢાળિયો તો વાંધો નહીં આવે આપણે.
હા હા,
હા હા, બોલો.
ઢાળિયામાં છે ને થોડું વ્યવસ્થિત કરજે, થોડી વાત હોભળી જવા કદાચ એમ કોઈ એવું લાગે છે, બરોબર?
હમ. એટલે તો શું કહેવા માંગો તમે?
આપણે કદાચ જોયું નહીં.
ચોખવટ કરો યાર.
રાફડા જેવું કોક બધા કહે છે હો, પેલા ભાઈ જૂના જમાના હતા એ મને કહેતા હતા.
રાફડા હોય આપણા ખેતરમાં?
હા, એટલે કદાચ ખોદવામાં જરા ઓર રાખજે હો, કારણ કે નક્કમી આપણે એવું હોય કોઈક દાડો પાછું અવળું પડે, બીજું કોઈ નહીં હો.
એવું? હા, એ તો વાંધો નહીં, હેડો. હા હા, વાત સાચી. લે હા.
બધું ખોદવાનું ક્યાં હું કર,
હા, ઢાળ્યો રે. ના.
તું હમું કર.
હા,
આપલી ભેંસો બેસો પાછી ના આવ્યો હોય તો તગેડતો હોઉં હો, તો હમું કર દે.
એવું?
શું કીધું?
હારું, એ ધણી કહી દો કે હવે ભેંસો બેસો ભાઈ પહેરવા ના દે ને બધી દે બધી પછી.
ના ના, તો પછી ભેંસો બેસો ડબે પુરાવી દઉં, તો ખબર છે.
તાણા પછી ઘડી ઘડી યાર ભેંસો જ ન લાવે.
કારણ આપણે રોજ રોજ કહેવાનું હોય હો. એ અમુક કર દે.
સારું. એટલે આ પાટી ચોકથી ખેંચવું પડશે. ફોન કરું, પેલા વહીથી લઈ લઉં. આ ટેકરો મોટો હોય ને શેઠો, પેલા વહીથી લઈ લઉં, વહીથી પેલા લઈ લઉં. એટલે આ ઉંદરડાના દર છે શું મારું બેટું હોય એવું જ લાગે, ઉંદરડાના જ હશે. હાલો. શું હોય મારું બેટું ખબર પડતી નહીં. અને માટી કઈ લેવી હવે? પેલી કોરા ખેતરમાં લેવા જઈએ તો ખાડો પડશે તો ઝઘડા થાય ખોટા. અહીંથી અમારે લેવા જઈએ તો પાણી ભરાય, ખાડો થાય. હવે કરવું પડશે. હવે માટી ચોખ્ખી લાવીને તો પૂરવું પડશે. હર્યું એમને એમ તો મેળ નહીં આવે. હડો, તો મારો પેલો ખાડો મોટો પડ્યો હો, પેલો શેઠો તૂટે એ કરી આવું પેલા. હવે તો હારો ખાડો બહુ મોટો, એટલે આ કોરા લેવા જાઉં તો મારા પેલા ચમનિયા ખોટું હમણાં બનતું નહીં, ઝઘડો થાય. અને અમારી બાજુ લઈએ તો હમણાં ખાડો પડે, હમણાં કપા રોપવાનો હોય, એટલે પેલી બાજુ હમો કરતા હોઉં પેલા. નેદા પણ વધી ગયું હે, મોટા ભાઈ કશું કરાવતા નહીં. એક તો આપણે કપામાં બગાડ આવે, બીજું શું થાય? કેટલું વધ્યું હોય? હા,
એટલે ચાલ, હમણાં દોડતો દોડતો આવ્યો.
અલા મોટા ભાઈ હાફ ભાડે તો કણ મોટો, આ હોય કણ મોટો.
જો ગાડી હું આવ્યો તો કેમણા જ્યો?
હોવે ઓમ જો હું પેલો મેદામાં લેતો હતો ને તો મારા બેટો ઓમ જો આવડો મોટો હાફ છે.
એટલે પેલી વખડી ભાત નહીં ગયો, એ જ ગયો હશે.
વખડી પાસે ખબર નહીં, મેં તો અહીંથી હું એવો દોડે હું ને
કોઈ થયું નહીં ને તને?
કશું થયું નહીં.
આમ ઓફિસ નહીં હાલે તો વાંધો નહીં, જતો રહે ને, કશું ના કરે. આપણે ખેતરનો કોમ શું કરે? તો જેટલા આવીને જેટલા આવી હોય.
પણ આ 2-3 વખત મેં પાડ્યો આવી રીતના.
ના હોય, મોટો હતો ને એનો હરખો.
તાણા આપણે વચમાં હમણાં સાર લેવા જયો ને તાણે મેં પાડ્યો, અને આ તો આવ નજીક હતો ને એટલે હું સમક્યો.
મારે ઉપાધિ કરી છે તાણ તો તારે તું બે જ નહીં જો ને,
બીક તો નહીં લાગી પણ
કશો વાંધો, ચિંતા ના કર, હોજો હો, હેડ તો તાર.
બચી ગયો, બચી ગયો, થોડો થોડો રહી ગયો હું.
હા, તો કશું ના કરે, આમ બીએ નહીં જવાનું.
હા નહીં હાફ દેખાય હે, કોઈ ખબર પડતી નહીં.
હો, રોજ
કોઈ બાધા બાધા કોઈની બાકી જ નહીં રહી છે ગુગ મહારાજની, ખબર નહીં. હવે મોટા ભાઈને ખબર હેડો, આપણને તો કોઈ ખબર નહીં. ઊંઘવા દે ઘડી વાડોળે થવા દે. મોટા ભાઈ એટલે પેલો હા પાડે પાછો.
શું થયું? જો ગાડી હા, તને વેમ પહેરી જી છે યાર.
આ ઊંઘ્યો તો ને તો છાતી ઉપર આવી,
હવે અમે કોઈ ભાળતા નહીં, તું ચોથી ભાળે છે?
પણ મને બે ત્રણ દાડા દેખાય. હમણાં સાર લેવા ગયો તાણે દેખાણો, અને નેદવા ગયો તાણે દેખાણો.
એટલે આને શું કરવું મારે?
હમણાં ઘડી વાર આડોળી પડ્યો ને તો સાતે ઉપર બેઠો તો.
તો આગળ દેખાણો તને ઊંઘે તો શું કહે યાર?
ઓવે
મારો તો હા, વાત તો સાચી હશે. હવે કોઈ ઘડિયા કોઈ કહેતા કરી હેડો, હવે તો કોઈક કરીએ આપણે.
તમારે કોઈ બાધા બાધા બાકી નહીં ને?
બાધા કોઈ બાકી નહીં તો પણ હવે ચલો ચેક કરાવવું પડશે ને તાણ. હવે તને હાફ દેખાય છે તો તારા હાથે વળી કોઈ પ્રોબ્લેમ બન્યો હોય ખેતરમાં.
કોઈક ભુવાન બોલાવો ને તો હવે મને ખબર નહીં, પણ હો
હા, મને તો એવું જ લાગે છે, મોનો ના મોનો તને મોકલો ને બે વખત કોમમાં.
2-3 વાર હું પાડી ગયો હું.
હેડ હેડ, આપણે કોઈ ભૂવા ભૂવા ભાઈ ના જોવડાવીએ.
છે તમારે કોઈ ઓળખીતો હે?
થોડો આમ હાથે ગરમ તો લાગે જ છે. તું હમણાં ઢીલો પડ્યો થોડા દાડા,
ઢીલો હમણાં 2-3 દાડા મારું શરીર સારું નહીં રહેતું હમણાં તો.
નહીં રહેતું ને?
ના
કશો વાંધો નહીં, ચિંતા ના કરતો, મટી જાય. હેડ હે તો આપણે હું ચેક કરાવી દઉં.
બતાવો, બોલાવો ને તમે, કોઈ ભૂવો ભૂવો હોય તો સારો.
હેડ. હા, તો ભુવાને બોલાવીએ આપણે.
કોઈ બાધા બાકી હોય ને તો ખબર પડે આપણને.
હા, ના ના, એ તો આપણે જો કદાચ ભૂલ ચૂક થાય, કોઈ ભૂલ તારી થઈ ગયું હોય બરોબર, આગળ પછી પેલો પહોંચવામાં આવે છે.
હા એટલે જ ને,
હેડ,
હા એટલે જ કહું ને,
જો આપણે ના આવે તો ભુવા ભુવાને બોલાવીએ.
બોલાવો ને તારે કોઈક હોય તો વળી સારું.
હો,
કોઈક બાધા બાધા બાકી હોય તો આપણને ખબર પડે.
શું થયું મોટા બાપા?
હાલે તારા કાકાને કાના બીમાર પડ્યા છે, બે દાદી તાવનો ભાવ આવી ગયો છે અને કે હાફ મન તો આવે છે, હાફ સપનામાં આવે, હાફ દેખાય છે.
હા, આપ દેખાય તો મને ચમ નતું કીધું?
એટલે આપણે ના તો કોમ કરે ભલા, હું ફોન કરું, ભુવાન બોલાવી લઈએ.
હા, કશો વાંધો નહીં, કરો તમે તમારે.
હો હા, ભુવાન બોલાવી લેવા દે તો આમ કોઈક નિકાલ તો કરવો પડશે ને યાર. આ તો આ તાવે કેટલો સડ્યો છે અને આ દોણા બોણા જોડાઈએ આપણે.
હવે ભાઈ શું વાત કરો? હે, દોણો બોણો જોડાઈએ.
હા,
હે, ભુવન બોલાય, કરો તમે તમારે.
હલો, લે આ સીતારામ. હા, હું શું કહેતો હતો, એટલે આ થોડા મારા ભાઈના અમારે થોડી તકલીફ છે અને હોય યાર, આખો દાડા કે હાપ આવે છે ને આ આવે છે ને તે આવે છે ને. હવે એક કામ કરો ને, તમે આવી નાખો ને યાર થોડા દોણા. હલો, હા હો, આવી જાઓ. એ હા, રેડો આવું છું હમ.
આવે હે ને? સારું, તરત બોલાવે ને?
હો, તરત તરત જ આવે છે.
આવા હવે
સારું
હો હા, બેહો તો ખાટલા તો આવી જાય હાલે.
હેલો.
ના, અશ્વિનનો ફોન આવ્યો તો કોક કહેતો હતો કે દોણા જોવા દોણા જોવા એમ કરતો હતો, બરોબર?
હા, એમને દોડા જોવાની જરૂર પડી.
તારા હવે શું ખબર પડે આપણે યાર.
આપણે જઈએ તારે ખબર પડે, જતા આવીએ.
તાણ એના ભાવ અશ્વિને ચોય ખેતરમાં હશે.
ખેતરમાં જ હશે, બહાર જ
જોવા તો કોઈ દેખાતું નહીં, ચો જેવા ઢાળિયા અમે નહીં મારો.
હશે, આટલામાં જ હશે. હું જોઈ લઉં, બરાબર ને?
હા,
હું જોઈ લઉં. અશ્વિનભાઈ, અશ્વિનભાઈ,
હા, આવી ગયા લાગે.
અશ્વિનભાઈ,
લે આયા આયા આયા.
હા બોલો.
હા, આવી ગયા, આવી ગયા.
આવો બોલ.
હા ભુવાજી,
આમાં ભુવાજી હાથે આવ્યા છીએ.
આયા થઈ ગયા રે.
એ આયા આયા, આવો.
હા,
જય માતાજી.
ભુવાજી લાયા.
હા, આયા ને.
હવે કેમ છેટા છેટા ઊભા આવો.
એ આવો.
આવો કે
જય માતાજી.
જય માતાજી.
હા, અહીંયા આપણે થોડું ચેક કરવાનું છે, બરોબર?
ભાઈ ના
ભુવાજી, 2 4 5 દાડાથી જો ફરો ને ચાર લેવા જવું તો હાફ દેખાય અને ઊંઘો તો સાથી હાફ બેસે, બરોબર?
હા
એટલે તમે દોણ જોઈને કોઈક ચેક કરો કે કોઈ ભૂલ છે કે કોઈ બાધા બાકી છે, બરોબર? એટલો ખાલી દોણો જોઈને કહો.
જોઈ લઈએ,
હો, હા બસ બેહો અહીંયા.
ચાલો બેહીએ ત્યાં. હા હા, ત્યાં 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 જાઓ ને, હું બેસી ગયો.
પેલા ઘરે તો બધું બેનું બેનું હોય બધું.
હા, અહીંયા ઉતરો.
જોવા જવું ને અહીંયા હાફ દેખાય, બરોબર? એટલે કોઈ મોટા ભાઈની બાધા બાકી છે, અમારી બાધા બાકી છે, એ તમે ચોખ્ખું કરી આલો, બરોબર?
કરી દઈએ.
હા, અને માળા બાળા જોઈ તો કાઢી આલો, આનો રસ્તો કાઢી આલો એમ.
આપ રાતે રાતે દેખાયા તો દિવસે દેખાય, દાડે દેખાય, રાતે
દાડે દેખાય ભુવાજી, રાતે દેખાય, રાતે સપનામાં આવે, દાડે દાડે.
દાડે સપનામાં આવે તો ઘંટા દોડી દોડી નાહી જાય છે તમને.
હા હા,
બદલો તમને બધું
જો વેણ હોય તો તમારા ઘરનું નહીં, ખેતરનું જ, બરોબર?
બરોબર, હા બરાબર. ખેતરમાં ચમકા છે.
હા, કમ્પ્લીટ વેણ છે,
કમ્પ્લીટ વેણ છે.
વેણ તો આવ્યું ભુવાજી.
એટલે તમારા ખેતરનું છે, બરોબર?
હા, પણ
એટલે શું છે,
ભુવાજી, મારે રજા દીધી છે અને કીધું છે કે ખેતરનું છે, લો હવે તમે જોઈ લો.
ચોખવટ કરી આલો એમ, ખેતરનું પણ શું
હા, ચોખવટ કરી આલો,
ચોખવટ કરો,
હોય એમ,
કહો ખેતરના શું
ખેતરમાં શું છે એટલે ખબર પડે.
કોઈ ભૂલ થઈ છે કે કોઈ
થયું છે.
હા,
વાધા બાકી છે?
બાધા તો નહીં ભાઈ, બરોબર.
બધા નહીં ને?
વાધા નહીં.
બરાબર.
અને જો તમે ખેતરમાં કામ કરતા હતા એ વખતે ચમકેલા હો, બરોબર?
હા, તો તમને કોઈ દેખાતું હોય તોય કહેજો.
વેણ ભુવાજી, વેણ લો.
છ
ભાઈ, એક વખડી હતી તમારા શેઢા આગળ,
વખરી તો છે.
ઉકડી છે ભુવાજી.
બરોબર? એકાને એક રાફડાનું દર હતું
હા, મને ખબર નહીં ભાઈ હો, પહેલાંનું કોઈ.
દરની તો ભુવાજી કોક
હા
અને આ ભાઈએ શેઢો હરકો કરતે કરતે
હા, હરખો કરવા ગયા હતા
હમ હમ
રાફડાનો દર બુરી નાખ્યો.
વાત સાચી હો.
એવું છે? પૂરી ત્યાં કે
ખરું.
હા, દર બુરી, પણ મેં કીધું ઉંદેડાના દારો હશે, મેં રાફડો હવે ધોન આલ્યું નહીં.
એવું છે ને?
હોવે, પણ મને ખબર નથી કે રાફડો ભુવાજી, બરોબર?
તમો ત્યાં લોચા પડ્યા હતા અંદર.
એટલે મેં કીધું ઉંદેડા બુંદેડા દારો કર્યા છે, મેં વળી પાવડો મારીને રાફડો તોડ્યો.
તમારે એકને હવે એક વસ્તુ થાય,
હા, એટલે એનું કોઈક રસ્તો બતાવો મને.
એનું નિરાકરણ બતાવો બુવાજી.
એક મંદિર આ ગોગાનું એ તો કરવું જ પડશે, બરોબર?
બરાબર.
પણ ઘંટિયા વખતનું હોય.
ઘરની વગરનો કોકો એક બરાબર.
હા, એ રીતે
હમ હમ
એટલે જૂના ઘડિયા વખતનો ગોગો છે એમ, બરોબર.
આ જૂના ઘંટિયા વખતનો તમારે એક સ્થાપના કરવી પડશે અને નાગપંચમીના દાડે, શ્રાવણ મહિનાના દાડે, નાગપંચમીના દાડે એક થાળી કરવી પડશે.
હમ હમ કરી દઈએ.
કશું વાંધો નહીં, કરશું. આ તો અમે બધા કરતા નતા, આ તો હવે તમે કીધું અને આ અમારા ભાઈ હાજો થઈ જાય એટલે પત્યું.
આ કમ્પ્લીટ આ ચોખ્ખું કરી આલી તમારે,
કાલથી મારે ઘોડા જેવો થઈ જવો જોઈએ હે ને?
કશું નહીં દેખાય એને.
તો આપણે કરશું મંદિરે મસ્ત બનાવશું ને થાળી કરશું ગોગાને,
હા, અમે મંદિર, હા મંદિર કરશું.
હા,
હવ
અને દીવાબત્તી કરશું, ચમ નહીં કરીએ?
અને અમે શ્રાવણ મહિનો આવે છે એટલે આ નાગ પાંચમના દાડે તમારે એની થાળી કરી અને સ્થાપના કરી દેજો.
હા બરાબર. હબલા બરોબર ને?
બરોબર.
બહુ ચોક્કસ બરોબર.
સારું, લે આપણે ગોગાનું છે બે
હો
અને અમે આપણા કંઢિયા વખતનો, આપણા ડોહા વખતનો હશે.
હાથ જોડી પગે લાગવાનું. હા, અને આપણે આ
તમારે રાફડો હશે જ.
હા
જમીન લીધી બરાબર, કોઈ ખબર હોય નહીં, ડોહાઓ કેટલા મરી ગયા બરાબર.
હા, એટલે જ કહું ને તાણ.
હવે આપણા નસીબમાં ગોગો પૂજવાનો આવે છે, નહીં પૂજીએ તો સારી રીતે
હા હા,
હા,
બરોબર ને? હો, અમે કરશું.
કરશું અમે તૈયાર છીએ. હવ
તમે તો આ કાલથી મારા ભાઈને હાજો થઈ જાય.
કમ્પ્લીટ બધું કમ્પ્લીટ થઈ જશે.
હા, અને ફર્સ્ટ ક્લાસ મંદિર બનાવજો ને એને જાહો જલાલી ગોગા નામને.
એને ગોગો નહીં દેખાય સપનામાં,
બસ તમે બીજું હું જો આપણે થાળીએ કરશું.
બસ બસ,
બસ
હો,
અને બે હાથ જોડીને પગે લાગી કહેજો કે આ ભૂલ થઈ ગઈ, ભૂલથી.
ના ના, એ તો ભાઈ તું જઈને કકરી પડતી હો અમને.
એ તો અમે હા કકરી પડી.
હા, કે ભૂલથી એમાં પૂરાઈ ગયું તું.
અને કે અમે હા ભૂલ થઈ ગઈ મારી કે બરોબર.
કે
અને હવે અમારે તમે તારે દીવાબત્તી કરશું ને થાળીએ કરશું ને મંદિરે સારું બનાવશું હો.
હા હા બરોબર, પણ આજ પછી દેખાવાના જો એમને,
પણ અમારે ખેતરમાં લીલા લેર
નહીં દેખાતો મને કમ્પ્લીટ.
બરોબર.
નહીં દેખાય. બસ પટી જાય. આપણે આ તો આટલી ચોખવટ થઈ ગઈ કે આપણને જો ખબર હતી.
હા હા તાણ, હા એટલે જ કહેતો એમ કોક ભુવાને બોલાવો તો આપણને ચોખવટ
હે ખોટી આ
સારું
કરી આલે એમ.
એ બી ચમકેલો હોય યાર.
સારું સચિનભાઈ, અમારે એક બીજી જગ્યાએ જોવા જવાનું છે ભુવાજીને, એટલે અમે જઈએ, બરોબર?
એટલે અમે રજા લઈએ.
હા હા,
રજા લઈએ.
બરાબર. આટલી જય માતાજી, જય ગોગા, જય ગોગા, જય
જય માતાજી, જય માતાજી, જય માતાજી.
જય ગોગા.
આવજો ભુવાજી.
આવજો તમે. ના ના, સારું તમે કરી આલી.
જય માતાજી.
હા, તમે આવજો, એ તો અમે કરી દઈશું હો બુવાજી.
ચાલો આપણે આવો.
એ હા, એ આવજો.
આમ આમ થઈને નીકળો, આમ થઈને નીકળો.
આવજો બુવાજી.
એ વરસાદ હમણાં પડે ને એટલે ગારો છે.
બસ હવે અમારે સારું, હવે એટલું આપણે ભૂલ્યા વગર ના હોય તો.
હવે ઘેર બરાબર. એટલે આપણે હે ને એક કામ કરો, ખબર અને તું ઈટો વીટો ઉતરાઈ દે હો.
હા હા હા, ઈટો તો નાનું મંદિર બને આપણા ક્ષેત્રમાં, મોટું શું કામ છે.
હા, તો ઈટો ઉતરાઈ દે, સિમેન્ટ ઉતરાઈ દે બરાબર. એટલે આપણે કાલથી કામ ચાલુ કરાવીને પોસમ આવે છે ને તો આપણે બધું કરી દઈએ ગોગાનું હો, થાળી બાળી કરીને પ્રસાદ પ્રસાદ.
હા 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 હા.
મારા પાટણની.